મહુવા રોડ પર તળાજા નજીક નીલકંઠ વિદ્યાપીઠ પાસે સેવાભાવી લોકો દ્વારા પગપાળા ઊંચા કોટડા માતાજીના દર્શને જતા લોકો માટે ચા, નાસ્તો, ભોજન સહિતની સુવિધા શરૂ કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ સેવાભાવી લોકોની કોઈ કમી નથી. જ્યારે પણ સેવાનું કામ હોય ત્યારે તળાજા શહેર અને તાલુકાના સેવાભાવી લોકો હંમેશા મોખરે હોય છે. તેવી જ રીતે હાલ ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે અને દરરોજના માટે દિવસ તેમજ રાત્રિના સમયે મોટી સંખ્યામાં લોકો ઊંચા કોટડા શ્રી ચામુંડા માતાજીના દર્શને તેમજ ભગુડા આઈ મોગલ માતાજીના દર્શને જતા હોય છે. તેવા પગપાળા યાત્રાએ જતા લોકોના આશીર્વાદ અને માતાજીની કોઈ પણ બહાને સેવા કરવા ઈચ્છતા યુવાનોએ અહીં મોટા પાયે રસોડું શરૂ કર્યું છે. અહીંથી પગપાળા દર્શને જતા હજારો દર્શનાર્થીઓને વિનામૂલ્યે ચા, નાસ્તો, ભોજન સહિતની તમામ સુવિધાઓ વિનામૂલ્યે પૂરી પાડી અને યુવાનોએ પુણ્યનું ભાથું બાંધ્યું છે. આ સેવાકીય પ્રવૃત્તિઓમાં યુવાનો અને આગેવાનો જોડાયા છે.